અમદાવાદ શહેરના પોલીસ કમિશનર સાહેબ દ્વારા દેશી તથા વિદેશી દારૂની બદી સંપૂર્ણપણે બંધ થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બુટલેગરોને છૂટો દોર મળી ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં કઠવાડા ગામ ચુનારાવાસમાં પૂજા, પિંકી અને કાનજી, જોગણી માતા મંદિરની બાજુમાં આવેલ કઠવાડા હાઉસિંગના મકાનમાં અશોક બટાટા અને કોકી, કઠવાડા જીઆઈડીસીના રોડ નંબર આઠ પર પાણીની ટાંકી નીચે દિલીપ, કઠવાડા જીઆઈડીસીના રોડ નંબર પંદર પર ચકો અને રૂપા, નિકોલ રિંગ રોડ પર ટોરેન્ટ પાવર હાઉસની પાસે કૈલાસ ઉર્ફે ભૂરી તેમજ નિકોલ ગામ તળાવ પાસે આવેલ ચુનારાવાસમાં લતા, ચેતન, શિલ્પા અને શિવમ સહિતના અસંખ્ય બુટલેગરો દ્વારા પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મસમોટા દારૂના અડ્ડાઓ ચલાવવામાં આવી રહ્યા છે. નિકોલ પોલીસ સ્ટેશનના અંગત વહીવટદાર દ્વારા પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ આટલી મોટી સંખ્યામાં દારૂના અડ્ડાઓને ખુલ્લી છૂટ આપી દેવામાં આવી છે, ત્યારે આ વિસ્તારમાં લઠ્ઠાકાંડ જેવી પરિસ્થિતિ સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તે પણ મોટો પ્રશ્ન છે. અને સાથે જ અમદાવાદ પીસીબી તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ક્યારે આવા ગોરખ ધંધાઓ પર દરોડા પાડવામાં આવશે તે જોવું રહ્યું.